નમસ્કાર સાંપ્રત એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ મહેન્દ્રભાઈ પરમાર આજે દિવ્યાંગ બાળકોને જુનાગઢમાં જે મૂવી ચાલી રહ્યું છે સિતારે જમીન પર એ સુરત સિનેપ્લેક્ષ તેમાં ચાલુ છે ત્યારે આપણા જે આમ તો આપને ખ્યાલ છે એમ સત્યાસી બાળકો આપણી સંસ્થામાં નિવાસ કરે છે તે બધા અતિ ગંભીર દિવ્યાંગતા ધરાવતા છે એમાંથી ત્રીસ બાળકો જે એવા છે કે જે મૂવી જોઈ શકે અથવા તો એ પોતાને સેન્સ હોય જે ખ્યાલ આવે એવા બાળકોને આપણે આ અહીંયા સિનેપ્લેક્સમાં લઈ આવ્યા છીએ અને બધા બાળકોને આજે આ મૂવી જોવા માટે લઈ આવ્યા છીએ નિલેશભાઈ ધુલેસિયાના ફોન દ્વારા સતત અમને ખૂબ સપોર્ટ મળેલો નિલેશભાઈ ધુલેસિયા સાથે સતત વાતચીત થયેલ અને આપણા તમામ બાળકોને ફ્રી આ મૂવી અને તેમની સાથે પણ તમામ એમનો સ્ટાફ એમાં સબીરભાઈ સાથે એમનો સ્ટાફ સાથે હાજર રહી અને આપણા તમામ જે દિવ્યાંગ બાળકો છે એમને આ મૂવી દેખાડવાનો એક મારો હતો હું આમ તો રવિવારે ફેમિલી સાથે આ મૂવી જોવા જાય હતો કારણ કે આ મૂવી એવું છે કે સમાજમાં એક અવેરનેસનું કાર્ય કરે છે જે દિવ્યાંગ બાળકો છે એ એકદમ મેન્ટલી અથવા તો ક્યાંક ને ક્યાંક તકલીફવાળા છે એવા અતિ ગંભીર પ્રકારના વિકલાંગો તો આપણે સાચવીએ છીએ પણ જે આ દિવ્યાંગ બાળકો છે એ પોતાનામાં રહેલી ક્ષમતા પ્રમાણે જો કંઈક આગળ વધે તો સમાજ એને સપોર્ટ આપે ખરેખર આ મુવી બધાએ જોવો જોઈએ જુનાગઢ સુરજ સિનેપ્લેક્સમાં આ મુવી અત્યારે ચાલુ છે અમારા દિવ્યાંગ બાળકો જે જોવા એવા છે એમને તો એ મજા આવશે જ પણ સમાજના દરેક વર્ગને મારે ખાસી જાણ કરવાની એટલા માટે કે આ મુવીથી સમાજમાં એક અવેરનેસનો મોટો ફાળો રહેશે કારણ કે એટલા માટે કે દિવ્યાંગ બાળકો જે છે એ પોતે પોતાનામાં જ રહે છે ક્ષમતા છે પછી ભલે મંદ બુદ્ધિ છે સમાજમાં એક દિવ્યાંગો પ્રત્યેની જે એક બીજી દ્રષ્ટિ હોય એ સમાજમાં ભેળવવો કેમ દિવ્યાંગને સમાજ કઈ રીતે સાચવી શકે એવા શુદ્ધ હેતુથી આ મૂવી બનાવવામાં આવ્યું છે ખરેખર એમાં છેલ્લે એક એવો પોઈન્ટ આવે છે કે ખરેખર જીત અને હાર એક રમતની વાત છે પણ જે બધા દિવ્યાંગો એક રીતે મળી જાય અને એક રીતે અલગ અલગ રમતોથી જે વાકેફ થાય પણ ખરેખર રમત કરતા સમાજ એમને કયા નજરિયાથી જોવે છે એનો આ એક બદલાવ જે આવતો હોય તો આ મૂવી અને સિનેપ્લેક્ષ આવે છે એટલે ખરેખર હું નિલેશભાઈ અને એમની ટીમ સમીરભાઈ ખરેખર આપણા સંસ્થામાં જે બાળકો છે એને તો મજા આવે જ છે ખરેખર બાળકો ખૂબ રાજી છે કારણ કે કોઈ દિવસે સિનેપ્લેક્સમાં તો મૂવી જોવા આવ્યા જ નહોતા પણ એ બહાર નીકળ્યા અને અહીંયા જોયે વાતાવરણ ખુબ એમના ચહેરા ઉપર આનંદિત ખરેખર ખરેખર આ સમાજમાં આવા દિવ્યાંગ બાળકો પ્રત્યે જાગૃત થાય ને એવો મારા સતત પ્રયત્ન હોય એટલે સંસ્થામાં અલગ અલગ કાર્યક્રમો કરતો હોય ત્યારે આ મુવી એવું ત્યારે રવિવારે પેલા તો જોવા આવ્યા પછી મને સતત વિચાર આવતો હતો કે આ બાળકોને મારે મૂવી જોડાવું છે તો અને સમાજમાં પણ એક મેસેજ જાય એટલે મેં નિલેશભાઈ સાથે વાત થઈ કરી નિલેશભાઈ એમના મેનેજરશ્રી છે એમની સાથે વાતચીત કરી અને બધા બાળકોને ફ્રી મૂવી જોવડાવી પણ એમનાથી સમાજમાં એક મેસેજ જશે કે આ બાળકો જે છે એ સમાજનો એક અંગ છે સમાજે નહીં તોડસોડવાના અથવા તો સમાજ એને સપોર્ટ કરવાનો આપને ખ્યાલ છે એમ અનાથ દિવ્યાંગ બાળકોને હું સાચવું છું કે જેના મમ્મી નથી તો પપ્પા નથી પણ જે બાળક એમના મા બાપ સાચવે છે એમને ખરેખર હું ધન્યવાદ આપું છું કે આ બાળકોને પોતે સારી રીતે સાચવે અને પોતાના નોર્મલ બાળકો સાથે ટ્રીટ નહીં પણ એ બાળકમાં જે ક્ષમતા રહેલી છે ને એ પ્રમાણે બાળકને આગળ વધારે જેથી પોતે સમાજમાં સારી રીતે જીવન જીવી શકે અને સમાજનો પણ નજરિયો અલગથી બદલાઈ શકે એટલા માટે સતત આપે આવા આવા અલગ અલગ કાર્યક્રમો કરતા હોય છે અને સમાજના સહકારથી જ આ કરીએ છીએ પણ ખુબ ખુબ નિલેશભાઈ અને સિનેપ્લેક્સ ના સ્ટાફ નો ખુબ ખુબ આભાર માન્યો